વડગામના છાપીના ભરકાવાડ પાસે 20એક દિવસ અગાઉ રાજસ્થાનની એસટી બસમાંથી રૂપિયા 21 લાખની લૂંટ થઈ હતી, જે કેસનો ભેદ ઉકેલતા બનાસકાંઠા પોલીસે 4 આરોપીઓને રૂપિયા 16 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
શ્રીરામ હોટલની પાસે એસટી બસમાંથી આશરે 21 લાખ રૂપિયાની આંગળીયા પેઢીની એક લૂંટ થયેલી હતી. આ વસ્તુની જાણકારી થતાં જ અમારા લોકલ પોલીસ સ્ટેશન એટલે કે છાપી પોલીસ સ્ટેશને તરત જ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી અને તમામ જ સીસીટીવી ફૂટેજો મેળવવા લાગ્યા હતા. આની અંદર ત્યારબાદ એલસીબીની ટીમને બી જોડવામાં આવી હતી અને ડીઆર ગઢવી અને એસજે પરમારની ટીમ તથા પીએસઆઈ એસબી રાજગોર, આ લોકો અલગ અલગ ટીમો બનાવીને આશરે 500થી વધારે સીસીટીવી ફૂટેજોને ચેક કર્યા, જેની અંદરથી અમને એક શંકાસ્પદ ક્રેટા ગાડી લાગી હતી. આ ક્રેટા ગાડીનું વધારે ટેકનિકલી અમને અવલોકન કરતા ખ્યાલ પડ્યું કે એની અંદર આશરે 6 જેટલા માણસો હતા કે જે લોકોએ આ લૂંટને અંજામ આપેલો હતો.